Geniben Thakor હવે આક્રમક અંદાજમાં જોવા મળી રહ્યા છે. વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર બનાસકાંઠા પરથી સાંસદની ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તેમની સામે ભાજપ છે, એટલે કે ભાજપના નેતાઓ તો કોઈ પણ રીતે મત મેળવવામાં માનતા હોય છે. ત્યારે તેના ઉપર ગેનીબેન ઠાકોરે કહ્યું કે ચૂંટણીમાં આડું અવળું કરવાનો વિચાર નહીં કરતા અને જે લોકો પોતાની જાતને દાદા કહે છે ને તે છોડી દેજો, કારણ કે દુનિયામાં દાદા બે જ છે, ગણપતિ દાદા અને હનુમાન દાદા, બીજા કોઈ દાદા નથી નથી એવું કહી ગેનીબેન ઠાકોરે ગરીબ લોકોને જે લોકો ધમકાવી, લલચાવી, ખરીદીને વોટ લેવાવાળા વ્યક્તિઓને ગેનીબેન ઠાકોરે લોકશાહી રીતે ચૂંટણી લડવાનો પાઠ ભણાવ્યો હતો.